નમસ્કાર, News of Gandhinagar daily headlines today. બળાત્કારની એક જ સજા, ફાંસી, ફાંસી, ફાંસી. બળાત્કારીઓ સામે મમતા એક્શનમાં, નવો કાયદો લાવશે, ફાંસી આપવા મોદી પર દબાણ કરશે મમતા. રાહુલની રાજનીતિ અલગ લેવલની, સ્મૃતિ ઈરાનીએ પહેલીવાર કર્યા રાહુલ ગાંધીના વખાણ. રાજનાથસિંહે બીજી ન્યુક્લિયર સબમરીન નેવીને સોંપી. જમ્મુ કાશ્મીરના કુપવાડામાં એન્કાઉન્ટર, સેનાએ માછલીમાં બે, તંગધારમાં એક આતંકીને ઢાળી દીધો. તંત્રીલેખ: મહિલાઓ માટેની આ સરકારી રોકાણ સ્કીમ મહિનામાં જ બંધ થશે. વરસતા વરસાદમાં પણ એનિમલ હેલ્પલાઇનની સેવાઓ યથાવત, ડોક્ટર્સ, પેરામેડિકલ સ્ટાફ, ડ્રાઈવર્સ, સભ્યો ખડેપગે. આ ઉપરાંત આગળ સમાચારમાં જોઈએ તો કુદરતી આપદાના સમયે નાગરિકોની સલામતી સુનિશ્ચિત કરવી એ જ રાજ્ય સરકારનો મુખ્ય નિર્ધાર. વહીવટીતંત્રની સાથે મળી એનડીઆરએફ, એસડીઆરએફ અને આર્મીના જાબાઝ જવાનો દિવસ રાત કરી રહ્યા છે રાજ્યભરમાં રાહત બચાવની કામગીરી. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ વિષય બંધન ના છૂટે, તેના ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. જીવનમાં શાંતિ કેવી રીતે પ્રાપ્ત કરવી? સંત રાજિન્દર સિંહજી મહારાજ. Gujarat આપત્તિ વ્યવસ્થાપન તંત્ર એ સતત ખડેપગે રહી સતર્કતા અને સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. પાવરા એન્ટરટેઇનમેન્ટની પાંચમી ગુજરાતી ફિલ્મ અજબ રાતની ગજબ વાતનું ટીઝર લોન્ચ. ચેસ સ્પર્ધામાં બોટાદનું ગૌરવ વધારતા જયમીન પંડ્યા. વડોદરાની પૂર આપદામાં રાહત અને બચાવ કામગીરીનો તાગ મેળવતા ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી. યાદવ યુવા ગ્રુપ રાજુલા દ્વારા તેજસ્વી તાલ્લાઓના સન્માન સમારોહનું સુંદર આયોજન. દુબઈ જૈન સંઘમાં પ્રથમવાર જૈન આચાર્ય લોકેશજીની ઉપસ્થિતિમાં પર્યુષણ મહાપર્વનું ભવ્ય આયોજન. કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલને અતિવૃષ્ટિને લઈને પશુઓ માટે તાત્કાલિક ધોરણે ઘાસચારો, ખાણદાણ, દવાઓ આપવા બાબત ગૌશાળા પાંજરાપોળને વિશેષ પેકેજ આપવા Shri Karuna Foundation Trust Animal Helpline Rajkot દ્વારા રૂબરૂ મળી રજૂઆત. આભાર. Meenakshi Raval, Gandhinagar, news of Gandhinagar, Dainik Janfariyad news.